આ તરફ બહુચરાજીમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે બીજા દિવસે પાંચ દેવોની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા બહુચરના નિજ મંદિરેથી નીકળી સમગ્ર નગરમાં ફરી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં અંદાજે ચાલીસ હજારથી વધુ માઈ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રાની ખાસ વાત એ હતી કે પોલીસ બંદોબસ્ત વગર આ શોભાયાત્રા નીકળી હતી. માઈ ભક્તો ખુદ સ્વયં શિસ્તમાં રહ્યા હતા. શોભાયાત્રામાં આવનાર યાત્રિકો માટે છાશ, શરબત, ઠંડા પાણી તેમજ આઈસ્ક્રીમ જેવા સેવા કેમ્પો પણ ઊભા કરવામાં આવ્યા હતા. સાથે જ શોભાયાત્રામાં આવનાર યાત્રિકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.